તો હાય મિત્રો, મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આશા કરું છું કે બધાય મજામાં થશો. તો આજે હું તમને દર્શન કરાવીશ ખોડિયાર મંદિરના, તો મારા વ્લોગમાં બન્યા રહેજો. અને ખોડિયાર માના મંદિર આવતા ભાઈ મસ્ત તળાવ ભર્યું છે, આ બાજુ બધે ગામ દેખાય છે અને અહીંયા છે માતાજીનું મંદિર. તો તમને ત્યાં જઈને દર્શન કરાવું જલધારા ખોડિયારમાં. તો આ છે મંદિરનો બહારનો નજારો અને હેઠે છે બધે લીલું ઘાસ. આ માણસો ઘણા આવે છે ફરવા, કારણ કે અસલ ફરવા જેવું જ છે, મોટા મોટા પહાડની. હવે તમને આ મંદિરના વ્યૂ બતાડું, દર્શન કરાવું. તો તમને મંદિરના ગર્ભગૃહના દર્શન કરાવું. આ મંદિરનો ફરતેનો નજારો અને આ છે મંદિરના ગર્ભગૃહનો નજારો. માતાજીનું મેન સ્થાનક અહીંયા જ છે. અહીંયા બધા નામ લખેલા છે. તો આ છે જલધારા ખોડિયાર માના મંદિરનો વ્યૂ અને મસ્ત નજારો. આ બધા ફોટોગ્રાફી કરે છે અને હેઠે તો મસ્ત લીલું વાતાવરણ છે બધું. ઉનાળો છે પણ છે બધું લીલું. તમને થોડોક આ સાઈડનો બહારનો નજારો બતાવું. આ સાઈડ મહંત રહેશે. અહીં પાણી ભરેલું છે. તો આ સાઈડનો નજારો, આ બાકડા મેકેલા છે અને અહીંથી હેઠી તરત ડુંગર ચાલુ થઈ જાય. આ કાંઈ ડુંગર ઓલપા શિહોર સોનગઢ ને એવું બધું દેખાય છે. ચોમાસામાં એકદમ સ્વર્ગ જેવું વાતાવરણ થતું છે અહીંયા. હા, ખેતરમાં રોજડા છે પણ નહીં દેખાય આમાં. આ સાઈડ બે માળનું મકાન છે પણ શું છે કાંઈ ખબર નથી. અને આ સાઈડ મહંત હિસકા ખાય છે. હું નથી, પાણી છે બધા, પાણી ભરેલું છે મસ્ત. અને અહીંયા ઠંડુ પાણી પીવાનું છે. રુદ્રા આમ ભરી ગઈ. હવે અમે આવી ગઈ સણોસરા અને સણોસરા કરી દો ઠેલો વેદિકા હાથે જવાની સાવ બાળ મંદિરે. હેદો જાઈશ ને બેટા?
વેદો અમારે બે કે ચારમાં વર્ષમાં એટલે બાલ મંદિરે જાય છે. જાનો બેટા. અને આ છે સણોસરા અને ફ્રૂટ માર્કેટ. હવે અમે આવી ગયા છે ઘેરે. ઘેરે આવ્યા ને ત્યાં લીંબુ સુધારેલું હતું. મોટા મોટા લીંબુ આવ્યા છે, એક જાડી સાંભળી વાળા. કેવું લાગ્યું હશે આ લીંબુ?
સારું.
સારું લાગ્યું. ખાટું કેવું છે?
સારું છે.
સારું છે. તો હાલ લીંબુડીને ઝાડવું દેખાડું. તો આવડું એવું જ ઝાડવું છે. એક ફળ અહીંયા છે અને એક સામે છે. પણ આ લીંબુડી નથી, લીંબુડીનો અપડેટ વર્ઝન છે બીજોરું. બીજોરું ને બધા. અને આવી જાડી જાડી સાંભળી. હા, કઈ ર બરોબર નીકળ્યો નહીં.
હમ.